વધારવા ચૂંટણી પંચનો આ નવો પ્રયોગ છે. નો your policy station ઝુંબેશથી મતદાન મથકની અપાય છે જાણકારી. શહેરના મતદારો લઈ રહ્યા છે મતદાન મથકની મુલાકાત. બુથ લેવલે ઓફિસર મતદાતાઓને આપી રહ્યા છે જાણકારી. મતદારોને બુથ પર મતદાન સ્લીપ આપવામાં આવી રહી છે. મતદારોએ ચૂંટણી પંચના પ્રયાસની પ્રશંસા કરી છે.
ચૂંટણી તંત્રનો આ નિર્ણય કેવો લાગ્યો?
ઘણો સારો લાગ્યો અમને. હા, એ નંબર જોવા માટે જ હું આવી હતી.
અહીંયા તમે કેમ આવ્યા હતા?
મારી પર હજુ લેટર નહીં આવેલો, તો મેડમ બોલ્યા કે હું આજે આપવા આવવાની હતી, રાતે મોડું થઈ ગયું એટલે નથી અપાયું. પણ પેલું પેપરમાં હતું ને કે જાણે કે તમારો નંબર જાણે કે 9થી 12માં જાણે કે જોઈ લઉં, એટલે જૂનું લેટર લઈને હું આવી હતી.
અચ્છા, તો અહીંયા મળ્યું તમારું નામ?
મળ્યું, મળ્યું નામ, લેટર આપ્યું.
અચ્છા, અહીંયા વોટ આપવા માટે આવવાના છો?
હા.
લોકસભા ચૂંટણીમાં પહેલી વખત ચૂંટણી તંત્ર દ્વારા વડોદરા સહિત સમગ્ર રાજ્યમાં ચૂંટણીમાં મતદાન થાય તે પૂર્વે મતદારોને ક્યાં મત આપવા જવાનું છે અને ક્યાં તેમનું બૂથ છે તે જાણી શકાય તે માટે આખું એક અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. નો your polling station નામથી જે ઝુંબેશ છે તે શરૂ કરવામાં આવી છે અને વડોદરા શહેરના તમામ જે બૂથ છે ત્યાં સવારથી જ જે બૂથના ઓફિસર્સ, કર્મચારીઓ છે તેઓ અહીંયા ફરજ બજાવી રહ્યા છે. મહત્વની બાબત છે કે આપ જોઈ શકો છો કે તેમની પાસે વોટર લિસ્ટ છે. જે પણ મતદાર અહીંયા આવે અને તેમને શું તેમનું આ બૂથ છે, તેમનું મતદાર યાદીમાં અહીંયા નામ છે, તેમને ક્યાં મત આપવાનો છે તે તમામ માહિતી અહીંયાથી સરકારી કર્મચારીઓ દ્વારા આપવામાં આવી રહી છે. મહત્વની બાબત છે કે આ પહેલી વખત આ પ્રકારનો નવતર પ્રયોગ ચૂંટણી તંત્ર દ્વારા કરવામાં આવી રહ્યો છે. જે રૂટ સુપરવાઇઝર છે આપણી સાથે વાત કરીશું તેમની સાથે, પરેશભાઈ પ્રજાપતિ સાહેબ, શું કહેશો, કયા પ્રકારની અહીંયા કામગીરી થઈ રહી છે અને અહીંયાથી કયા પ્રકારની માહિતી મતદારોને આપવામાં આવશે?
અહીંયા નો your polling station અંતર્ગત ચૂંટણી તંત્ર દ્વારા એક સરકારી અને અસરકારી બંને પ્રયત્ન એવા થઈ રહ્યા છે કે જેનાથી બૂથ સુધી દરેક મતદાર આવી શકે, તે પોતાના બૂથ સ્ટેશનને જાણે. એટલું જ નહીં પણ આવતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખી શકાય, કયા કયા પુરાવા લાવી શકાય, પોતાનું નામ યાદીમાં છે કે કેમ, અને તેને બને તેટલી સુવિધા પણ મળે અને મતદાન માટે પોતે જાગૃત બને, તે માટે આ એક સરસ મજાનો પ્રયત્ન છે જે સમગ્ર રાજ્યમાં ચૂંટણી તંત્ર દ્વારા આયોજવામાં આવ્યો છે. સરકારી બધા જ કર્મચારીઓ તેમાં લાગેલા છે. જાગૃત મતદાર હોય છે તે બીજાને યાદ કરાવીને આવે છે અને તે માટે પોતાની સ્લીપ પણ મેળવે છે અને બૂથ પણ જોઈ લે છે. તેનાથી એક પ્રતિસાદની શરૂઆત થઈ છે. એટલે એક જે બૂથ પર બેસનાર જે બૂથ ઓફિસર છે, બીએલ ઓફિસર જે છે, તેની સાથે એનો એક સંબંધ પણ બંધાય છે અને એને પરિચિત થાય છે કે મારે એમનો કોન્ટેક્ટ કરવાનો જો હું અટકાઈશ તો.
માનો છો આ પ્રયાસથી વોટિંગ પર્સન્ટેજ છે તેમાં વધારો થશે?
પ્રયત્ન તો એવો છે કે તેનાથી થવું જ જોઈએ અને થશે એક એવો પણ વિશ્વાસ છે.
બિલકુલ, વોટિંગ પર્સન્ટેજ વધશે તેવો વિશ્વાસ ચૂંટણી તંત્રને છે અને તેને લઈને જ અહીંયા 9 વાગ્યાથી આ જે આખી ટીમ છે તે અહીંયા બેઠા છે. 12 વાગ્યા સુધી જે પણ મતદારો છે તેઓ પોતાનું બૂથ કયું છે તે વિગતો જાણી શકશે. જો તેમને સ્લીપ નહીં મળી હોય તો બૂથ પરથી જ તેમને સ્લીપ પણ આપી દેવામાં આવશે. એટલે કે આગળ કહી શકાય કે ચૂંટણી તંત્રના આ જે નિર્ણય છે તેના કારણે મતદારોને ઘણી સરળતા થઈ રહી છે, ઘણો ફાયદો થઈ રહ્યો છે અને મતદાનના દિવસે તેમને એક બૂથથી બીજા બૂથ પર ધરમ ધક્કા ખાવા ન પડે અને મતદાનના અગાઉ જ તેઓ પોતાનું બૂથ જાણી લે તે પ્રકારની માહિતી અહીંયાથી આપવામાં આવી રહી છે. સહયોગી જયંતિ સોલંકી સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ આટલું.